Panchayat Samachar twenty ફોરમાં આપનું સ્વાગત છે. દાહોદના દર્પણ માર્ગ પર મહાકાળી મંદિર પાસેના રહેણાંક મકાનમાં આગ લાગતા અફરાતફરી, અગ્નિશમન વિભાગે આગ પર કાબુ મેળવ્યો. દાહોદ શહેરના દર્પણ માર્ગ પર આવેલા મહાકાળી માતાજીના મંદિર નજીક એક રહેણાંક મકાનમાં અગમ્ય કારણોસર આગ લાગવાની ઘટના બનતા સમગ્ર વિસ્તારમાં નાસભાગનો માહોલ સર્જાયો હતો. રહેણાંક મકાનમાં આગ લાગ્યાની જાણ થતાં જ આસપાસના રહીશો તુરંત ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને પાણીનો છંટકાવ કરી આગને બુઝાવવાની કામગીરી શરૂ કરી હતી. જોતજોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લેતા આખરે અગ્નિશમન વિભાગને બોલાવવાની ફરજ પડી હતી. આગ લાગ્યાની જાણ અગ્નિશમન વિભાગને થતાં જ તેમની ટુકડી તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. અગ્નિશમન દળે પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવવાની કામગીરી શરૂ કરી હતી અને થોડી જ વારમાં આગને સંપૂર્ણપણે ઓલવી દેવામાં આવી હતી. આગ લાગવાના કારણે મકાનમાં ઘરવખરી અને અન્ય સામાનને નોંધપાત્ર નુકસાન થયું હોવાની પ્રાથમિક દ્રષ્ટિએ જાણવા મળ્યું છે, પરંતુ આ ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર નથી. અગ્નિશમન વિભાગે જણાવ્યું હતું કે આગ લાગવાનું ચોક્કસ કારણ હજુ સુધી જાણી શકાયું નથી અને તે દિશામાં વધુ તપાસ ચાલી રહી છે. સ્થાનિક લોકોની સમયસરની સજાગતા અને અગ્નિશમન દળની ત્વરિત કાર્યવાહીને કારણે આસપાસના મકાનોમાં આગ ફેલાતી અટકી હતી, જેનાથી મોટી દુર્ઘટના ટળી હતી. હાલમાં પોલીસે પણ આ સમગ્ર મામલે ગુનો નોંધી આગ લાગવાના કારણે અને નુકસાનનો અંદાજ મેળવવાની કાર્યવાહી શરૂ કરી છે.